રૂપિયા દોઢસો વાળી આઈટમ ના સો રૂપિયા લો. પહેરવા જેવી આઈટમ સો રૂપિયામાં,
દોઢસો વાળા મસ્ત મસ્ત જોઈ શકો છો,
બધું ડેમેજ હો. પોસ્ટર વાળી આઈટમ ના સો રૂપિયા ખાલી.
જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, ખાલી નવું હો,
સો રૂપિયા હો, નવાના હો, નવાના હો, નવાના હો.
ખાલી હો માત્ર.
હોમાં શર્ટ ને હોમાં પેન પહેરવા લાયક સો રૂપિયા, સો રૂપિયા. આ બાજુ, આ બાજુ હો સો રૂપિયા. હોમાં શર્ટ ને હોમાં પેન.
મસ્ત એવી આઈટમો બધી મળી છે, તો આવી જજો તમે અહીંયા પણ. મોટામાં મોટી રવિવારી કહેવાય છે એવી તમે જોઈ શકો છો.
વીસ રૂપિયા.
જોઈ શકો છો મિત્રો, ખાલી વી ખાલી વી. આમ તમે જુઓ માણા, તમે ખાલી જુઓ, ખાલી વીસ. અને કેવા બ્રાન્ડેડ વસ્તુ બાકી વીસ રૂપિયામાં જોઈ શકો છો.
તમે ગળદી જોઈ શકો છો.
આ બાજુ તમે જોઈ શકો ઇન્ડિકેટર, ઇન્ડિકેટર જોઈ શકો છો મિત્રો, પચાસ. તો મિત્રો આપણે આવી ગયા છીએ રાજકોટની રવિવારીમાં અને અહીંયા તમારે ખાસ એક સૂચના છે કે હવે તમે અહીંયા એન્ટર થાઓ એટલે તમારા પાકીટ મોબાઈલની ખાસ ધ્યાન રાખવાની. અને અહીંયા બધી વસ્તુ પણ પાણીના ભાવમાં મળે છે
પાયોનીર ઈંડા
એના કેટલા જોડીના?
પંદરસો, પાંચસો,
અને આ ડેલ્ટા વાળાના? અને આ આખી કદાચ મોકી આઝાદની
વીસ હજારમાં સેટ આખો, બે સ્પીકર.
મિત્રો. આખો ખજાનો છે.
આ શેના ગાડીઓના ટેપ છે ભાઈ?
ગાડીઓના ટેપ સ્ક્રીન સ્ક્રીનવાળા પણ છે, સાદા પણ છે, જોઈ શકો જોઈ શકો છો.
ભાવ પેલા જાણી
અને શિયાળા માટેનું પણ બધી વસ્તુ આઈટમ મળે છે અહીંયા, જોઈ શકો છો. કોટ છે માત્ર ને માત્ર ત્રીસ રૂપિયામાં, જોઈ શકો છો મિત્રો. ટાયર પણ છે, સેકન્ડ ટાયર મળશે હોન્ડાના, સ્કૂટીના, જે પણ લેવા હોય તે. અને આ અનકોની આખી કપડા બજાર છે, જોઈ શકો છો મિત્રો. આ બાજુ કંસારા બજાર છે, કંસારા આઈટમ બધી પણ મળી રહેશે મિત્રો, જોઈ શકો છો. અને આ પણ ઇલેક્ટ્રોનિક જૂનવાડી બધું હોમ થિયેટર બોમ થિયેટર જે જોઈએ તે મળી રહેશે. તો મિત્રો પૂરેપૂરો વિડીયો જોશો એટલે તમને સંપૂર્ણ માહિતી મળશે વિડીયોમાંથી કે શું શું અહીંયા મળે છે. બધી વસ્તુ અહીંયા જે જોઈએ તે, ટાયર જોતા હોય ટાયર જોતા હોય, ફોર વ્હીલના, હોન્ડાના, સ્કૂટીના, જે પણ કંઈ વસ્તુ જોતી એ મળી રહેશે, જોઈ શકો છો મિત્રો. અહીંયા જૂની આઈટમો પણ બધી મળી રહેશે. આમાં કંઈ નામ પણ નથી આવડતા. આ વસ્તુ શું શું જૂનવાણી કહેવાય એના પણ નામ પણ નથી આવડતા. તમને આવડતું હોય તો કોમેન્ટ કરજો આમાં શું કહેવાય.
એટલે આ સેટઅપ છે આખો, જોઈ શકો છો કાચના.
એટલે તમને જે ગમે ને તમારે લેવું હોય.
એટલે બધું તમે જોઈ શકો છો. શોરૂમની વસ્તુ પણ બધી મળી રહેશે. આવી પણ અમુક અમુક શોરૂમમાં પણ નથી હોતી વસ્તુ, એવી એવી વસ્તુ પણ અહીં મળે છે. જોઈ શકો છો મિત્રો, ઇલેક્ટ્રોનિક બધી આ એફએમ બધી વસ્તુ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આ રવિવારી છે, જોઈ શકો છો રાજકોટની આજી ડેમના આ બાજુ આજી ડેમ છે.
રાજકોટની સૌથી મોટી મિત્રો રવિવારી બજાર.
સૌથી મોટી રવિવારી બજાર છે, સૌથી પ્રખ્યાત કયો ને તો આ રાજકોટની રવિવારી બજાર છે.
રાજકોટમાં મિત્રો આવી બજાર.
આમાં માગો તે મળી રહે છે અને હજારોની આમ તમે જુઓ ને તો શેખ લગીને આગળ જાઓ ને ત્યાંથી માંડી અને આમ તમે નજર પોગે ને ત્યાં સુધીની રવિવારી છે. જોઈ શકો છો મિત્રો. ચલો મિત્રો, આપણે રાજકોટની રવિવારી બજારમાં છીએ અને આ સાયકલના ભાવ આપણે જાણશું. તો એ મિત્રને કહીશું સાયકલના ભાવ કયા કયા શું શું છે અને ન્યૂ બ્રાન્ડ સાયકલ છે, જોઈ શકો છો મિત્રો.
તમારું નામ શું જરાક આવી જરાક થોડાક ભાવ કહી દો તો નાની મોટી સાયકલના.
ભરતભાઈ, ભરત. આ નાની રે બાવીસો રૂપિયા, આ મોટી રે અઠાવીસો રૂપિયા, આ બીજી આવે પાંત્રીસો રૂપિયા, ઓલી ચાર હજાર રૂપિયા, નાની બીજી પાંત્રીસો, આગળ પડી સાડા પાંચ ને છ હજાર.
બાવીસો. જો છ હજાર રૂપિયા ભાવ છે. અને આ ભાઈ તમારું નામ શું કીધું?
ભરતભાઈ.
ભરતભાઈની જો અત્યારે આ જગ્યાએ નવી મોટી સાયકલો મળી રહી છે મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ ભરતભાઈ, જય માતાજી.
રાજકોટનો જૂનો જૂની સાયકલો છે બધી અને જે તમને ભાવ કીધા એ નવી સાયકલના છે. અને માત્ર ને માત્ર હાવ ચાર હજારમાં, ત્રણ હજારમાં, પાંચ હજારમાં
ચાર હજાર નવસો નવસો.
એવી સાયકલો મળે છે. જોઈ શકો છો મિત્રો. માત્ર માત્ર મફતનો ભાવ ગણવો હોય ને તો ગણાય એવી રીતે સાયકલો જો વિશાળ જગ્યામાં પડી છે મફતના ભાવમાં. જોઈ શકો છો મિત્રો.
સોડા, લીંબુ શરબત, મેંગો લસ્સી પીતા જાઓ ભાઈ, કલેજાની ઠંડક. આ બાજુ ફૂલ ઠંડી લીંબુ સોડા, લીંબુ શરબત
કલેજાની ઠંડક સોડા હો,
પીતા જાઓ ભાઈ.
કલેજાની ઠંડક થઈ જાય એવી સોડા મળે છે ભાઈ, કઈ ઘટે નહીં. જોઈ શકો છો મિત્રો, તમે જોઈ પણ ના હોય એવી એવી આઈટમો બધી અહીંયા મળે છે. જોઈ શકો છો મિત્રો, ઇલેક્ટ્રોનિક વાયર બાયર બધું તમને જે જોઈતું હોય, કોમ્પ્યુટરને લગતી આઈટમો
ટીવી છે ભાઈ, ગાડિયાના ટીવી
જૂનવાળી આઈટમો પણ, સિક્કા બધા જોઈ શકો છો મિત્રો. મ્યુઝિયમમાં મૂકે એવા સિક્કા પણ છે, જોઈ શકો છો મિત્રો. ઘણા બધા મ્યુઝિયમમાં મૂકે એવા સિક્કા પણ છે. તમે કે મેં જોયા પણ ના હોય એવા સિક્કા છે. તો આ પણ મિત્ર ભાવ કહેશે તમને.
અને આ નાની સાયકલનો થોડોક ભાવ કહી દેજો.
નાની છે બે હજાર વાળી છે, બાવીસો વાળી છે, પચીસો વાળી.
આ બે હજાર, બાવીસો, પચીસ અલગ અલગ મિત્રો જો નાની મોટી સાયકલના ભાવ છે. અમે આ આ રહી સફેદ
એ ગેર વાળી છે છ હજાર ની.
જો મિત્રો, ગેરવાળી સાયકલ પણ મિત્રો જો રાજકોટની રવિવારી બજારમાં છ હજારમાં મળે છે.
ગેરવાળી સાયકલ છે પણ, અને માત્ર ને માત્ર છ હજારમાં ગેરવાળી સાયકલ પણ જોઈ શકો છો મિત્રો.
તમારું નામ જણાવી દો એટલે કોઈને પૂછવું હોય તો અહીંયા આવવું હોય. સુરેશભાઈને જો આ એરિયાની પાસે જો આ પાણી છે, એની બાજુમાં જ આજે એરિયામાં
એના સ્પાર પેટ જુઓ તમે, ખાલી ને ખાલી ગેરવાળી સાયકલ છે છ હજાર રૂપિયામાં.
આ બધી કેટલા વાળી સાયકલ?
પાંચસો વધ્યા.
જોઈ શકો છો મિત્રો, નવી બ્રાન્ડ સાયકલો છે. શોરૂમમાં
માત્ર ત્રણ હજાર રૂપિયામાં મિત્રો સાયકલ.
ખાલી સેલ ગણવો હોય તો ગણાય ત્રણ હજાર, ખાલી ત્રણ હજાર બધી સાયકલના. આ ગેરવારીના ખાલી છ હજાર રૂપિયા, જોઈ શકો છો મિત્રો. અને આ ઢાંકણા બાજુ પણ એવી રીતે વિશાળ જગ્યામાં જે ટાંકાના ઢાંકણા હોય એ પણ છે, જોઈ શકો છો. માગો તે વસ્તુ મળી રહે એમ છે. જે અમારો ભાવ છે કે ગણપતિ દાદાને ઉતારો, જોઈ શકો છો. આ બેન અને જો આ મિત્ર પણ બહુ મોજીલા ભેગા થયા છે, મસ્ત મસ્ત. તો જય માતાજી મિત્ર.
જય માતાજી, અમે ઉતરસી તમારા ફેન છે.
તો મિત્ર ઢોલ પણ મળી રહેશે, જૂની જૂની આઈટમો ઘણી પણ બધી મળી રહે અને પાના પકડ જે પણ જોતું હોય બધી વસ્તુ તમારા અહીંયા જુઓ, ઢગલા બંધ છે વસ્તુ. પાના પકડ, ડિસમિસ અને રિંગ પાના પણ જેવું જોતું એ બધી વસ્તુ મળી રહેશે, જોઈ શકો છો મિત્રો. બધી વસ્તુ પણ મળી રહેશે અહીંયા અને સસ્તા ને સસ્તા હાવ સારા ભાવમાં. તો મિત્રો બન્યા રહેજો થેટલી કે વિડીયોમાં, અમે તમને બધી સંપૂર્ણ માહિતી આપશું. રવિવારીમાં શું શું આઈટમ બધું દેખાય છે ને એ બધી વસ્તુ તમને. વાડીના પણ ગેલકા પણ અહીંયા મળી રહે, જોઈશો. જેને વાડીના ગેલકા પણ લેવા હોય એ પણ મળી રહે છે. બધી વસ્તુ અહીંયા મળે છે, જોઈ શકો છો. ઇલેક્ટ્રોનિક સગડી પણ છે, હા, સીવાના મશીન પણ છે, જોઈ શકો છો મિત્રો. તો આમાં મિત્રો જોઈ શકો છો, આ જે મોતીકામ ભરતકામ કરતા હોય એના માટેની પણ આઈટમો બધી છે, જોઈ શકો છો. મોતીડા જે ઓલા હીરા ટેકા પેલા શું કહેવાય એ પણ છે અને લેડીઝની લગતી પણ આઈટમો ઘણી બધી છે.
જોઈ શકો છો મિત્રો, આ લેડીઝને કરિયાવરમાં દેવા માટેની પણ લગ્નની બધા ઝુમરો છે, જોઈ શકો છો. સરસ ભરત છે, જોઈ શકો છો બધા ભરત, છોકરીઓ માટેનો ભરતની આઈટમો છે બધી, જોઈ શકો છો મિત્રો. આ બાજુ બેગો છે બધી, જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો મિત્રો, તમે ખાલી આ લેડીઝ માટેના મોબાઈલના કવર છે પણ જોઈ શકો છો મિત્રો. જો આ મખમલના ભરત છે, જો તમે જોઈ શકો છો મિત્રો, બધાયના માટેના કપડાં પણ મળી રહેશે, નવા બ્રાન્ડેડ પણ હોય છે, જોઈ શકો છો. આમાં તમે જોઈ શકો છો મિત્રો, એવા કપડાં છે મસ્ત મસ્ત, તમે જોઈ શકો છો મિત્રો. રૂપિયાના ત્રણ એવી એલઈડી બેલઈડી બધી વસ્તુ મળી છે. અહીંયા મોટા મોટા સ્પીકર પણ મળી રહેશે, જોઈ શકો છો મિત્રો. સસ્તા ને સારા સોનીના પણ છે, જોઈ શકો છો મિત્રો. સ્પીકરમાં હું મિત્ર
હા, અલગ અલગ ભાવના સ્પીકરના ભાવ જરાક કહી દો.
ચાર ચાર હજારમાં જોડી
કેવડી સાઈઝના કહેવાય છે? અને આવડા ચાલુ આખું
ચાલુ માત્ર ને માત્ર ખાલી વીસ હજાર રૂપિયામાં આખો સેટ છે. એમ્પ્લીફાયર સાત હજાર વોલ્ટનું હોય ને, કેટલાનું? સાતસો.
એ આખો ત્રણનો સેટ
આ ત્રણનો સેટ છે. અને
ફોર વ્હીલમાં મૂકવાના સ્પીકર જો
આ ફોર વ્હીલના સ્પીકર પણ બધા ચાલુ કન્ડિશનમાં છે, જોઈ શકો છો મિત્રો.
ચેક કરીને લઈ જવાનું.
ચેક કરીને લેવાના. આના ખાલી પંદરસો રૂપિયા છે અને મફતના ભાવ છે. આમાં ભાવ થઈ જશે મિત્ર.
જોડીની કિંમત
તો આ જોડીની કિંમત છે અને મસ્ત પાયોનિયર કંપનીના છે, જોઈ શકો છો મિત્રો. અને માત્ર ને માત્ર પંદરસો રૂપિયા કહે છે, પણ એમાં પણ ભાવ થઈ જશે, મિત્ર કહે છે. જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, ટોટલ વસ્તુ અહીંયા મળી રહેશે. ઘડિયાળ પણ અવનવી તમે જોઈને પણ એવી ઘડિયાળ પણ છે, જોઈ શકો છો. લેડીઝ પર્સ છે, જોઈ શકો છો મિત્રો. બ્રાન્ડેડ લેડીઝ પર્સ, છોકરા માટેના રમકડા પણ છે, જોઈ શકો છો મિત્રો. આ માત્ર મશીનના સો રૂપિયા, જોઈ શકો છો મિત્રો.
તમારા ભાઈબંધ.
જોઈ શકો છો મિત્રો, ચશ્મા ખાલી ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, મસ્ત મસ્ત ખાલી કરવાનો ભાવ છે, મસ્ત મસ્ત. જોજો, બ્રાન્ડ બ્રાન્ડ અસલ ચશ્મા. આ મિત્રની દુકાન છે અહીંયા, શોપ. મસ્ત ચશ્મા છે, જોઈ શકો છો. ખાલી ને ખાલી ચાલીસ રૂપિયા છે. જોઈ શકો છો મિત્રો, ફોર વ્હીલના ટેપ, સ્ટીરિયા જોઈ શકો છો મિત્રો છો મિત્રો બધા અલગ અલગ ભાવના છે મિત્રો અને હાવ સસ્તા ભાવમાં છે. તો માત્ર સાતસો, આઠસો, હજાર, પંદરસો જેવા ટેપ એવા ટેપ છે, જોઈ શકો છો મિત્રો. અને સ્પીકર છે પાયોનિયરના, સોનીના, જોઈ શકો છો મિત્રો. મિત્રો એલઈડી બલ્બ છે. આનું શું મિત્ર?
સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા.
તો માત્ર ને માત્ર છ દોઢસો રૂપિયાની પ્રાઇસ છે, જોઈ શકો છો મિત્રો. અને અત્યારે મિત્રો આખી રાજકોટની રવિવારીની તમને વિઝિટ કરાવું છું, તો આમથી સ્ટેપ સ્ટેપ સુધી તમે જોઈ શકો છો મિત્રો. આખી રાજકોટની રવિવારીમાં માગો તે આઈટમ મળશે અને સંપૂર્ણ માહિતી મળશે, શું શું વસ્તુ મળે છે, શું શું વસ્તુ નથી મળતી, બધી સંપૂર્ણ માહિતી અમારા વિડીયોમાં. તો અમારા વિડીયોમાં છેક લગી બન્યા રહેજો અને જોઈ શકો છો મિત્રો. તો મારા ખ્યાલ પ્રમાણે વિશાળ જગ્યા છે, જેને મેળાનું મેદાન જેવડું મેદાન છે, એમાં પણ ક્યાંય જગ્યા નથી, બધી વસ્તુ મળી રહેશે. જો મિત્રો દોઢસો રૂપિયામાં બે જોડી, દોઢસોમાં બે જોડી, એવું આ મિત્રોનું કહેવું છે. તો માત્ર ને માત્ર દોઢસોમાં બે જોડી અને શિયાળા માટેની વસ્તુ છે.
ત્રણસો રૂપિયામાં જાકેટ જો, જો એકદમ નવે નવું લાગે છે, ત્રણસો રૂપિયામાં
કેટલા આના? ખાલી ત્રણસો, ખાલી ત્રણસો. જોઈ શકો છો મિત્રો, મસ્ત મસ્ત જાકેટ છે, જોઈ શકો છો મિત્રો, ખાલી ત્રણસો રૂપિયામાં. જોઈ શકો છો મિત્રો, જાકેટ ખાલી ત્રણસો રૂપિયામાં, જોરદારના છે જાકેટ, જોઈ શકો છો મિત્રો. જો માત્ર ને માત્ર સો રૂપિયા, ખાલી સો રૂપિયા, જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો,
કમ્પ્લીટ. આપણને જો અલગ અલગ સાઈઝના દેખાઈ રહ્યા છે.
સો રૂપિયા, ખાલી સો રૂપિયા. તો મિત્રોનું કેવું છે, ખાલી સો રૂપિયા, જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો. આ લેડીઝ માટેના કપડાં પણ છે, જોઈ શકો છો, તો માત્ર માત્ર સો રૂપિયા છે. તો મિત્રો લેડીઝ માટેના પણ કપડાં છે, જોઈ શકો છો મિત્રો. અને નાના બાળકો માટેના પણ કપડાં છે. જો મિત્ર દોઢસોના બે, દોઢસોના બે ખાઈ રહ્યા છે, જોઈ શકો છો મિત્રો.
જતા રહી ગયા, રહી ગયા આ બાજુ સો રૂપિયા.
તો મિત્રો ખાલી સો રૂપિયા, ખાલી સો રૂપિયા કહી રહ્યા છે, દોઢસોના બે છે, જોઈ શકો છો મિત્રો. ભીડ તમે જોઈ શકો છો.
જોઈશો, ખાલી હો ખાલી હો. જોઈ શકો મિત્રો, દોઢસો રૂપિયાના બે છે, જોઈ શકો છો મિત્રો. એટલે મસ્ત મસ્ત નવા કપડાં છે, જોઈ શકો છો. કાંઈ નો ઘટે એવા છે, જોઈ શકો છો.
ખાલી સો રૂપિયા છે હો આજે.
આમ ખાલી જુઓ તમે,
છે સો રૂપિયા છે ભાઈ. કેટલા સો રૂપિયા? ગમે લ્યો, શર્ટ પહેરી લો, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા.
જોઈ શકો છો. ખાલી સો સો રૂપિયામાં છે મિત્રો, જોઈ શકો છો.
હા, ઇન્ટરવ્યુ આવ્યું.
જોઈ શકો છો મિત્રો, ખાલી સો રૂપિયા કે છે, જોઈ શકો છો મિત્રો. ને મસ્ત મસ્ત એવા બ્રાન્ડ છે, જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો મિત્રો, નવી નવી આઈટમ ખાલી સો રૂપિયાની કે છે મિત્રો, જોઈ શકો છો મિત્રો.
કઈ મજા નથી, મજા ને સજા ભેગું.
ચારસોમાં ચારસોમાં ખાલી આમ જુઓ તમે, ન્યૂ બ્રાન્ડ એવા તમે દુકાનોમાં લેવા જાઓ તો હજાર પંદરસો રૂપિયા થાય, એવા ખાલી ચારસો રૂપિયામાં જાકેટ છે નવા, જોઈ શકો છો મિત્રો.
ગમે એના હો,
ખાલી હો ખાલી હો કરી નાખ્યા છે, ડેમેજ વાળી બધી વસ્તુ, જોઈ શકો છો.
બધું બ્રાન્ડેડ નવા પોસ્ટર વાળા જોઈ લો, બધું સો રૂપિયામાં.
તો મિત્રો જોઈ શકો છો, આપણે રાજકોટની રવિવારીમાં આવી ગયા છીએ અને મસ્ત મસ્ત ખાલી ગરદી જોવો ને તો તમને ખબર પડી જાય, અને તમે ખાલી જોવો ને તો ખબર પડે કે કેટલી ગરદી છે. અને નાના બાળકો માટેના અલગ કપડાં છે પણ અહીંયા, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, અહીંયા મોટા ગરમ મોટા છોકરા મોટા જણના છે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો સસ્તું ને સારું એટલે કે રાજકોટની રવિવારીમાં છે, જોઈ શકો છો મિત્રો. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને સંપૂર્ણ રવિવારીની માહિતી તમને આપશું અમે, તો શેકલી બના રહેજો અમારા વિડીયોમાં મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, ટોટલ શર્ટ છે, જોઈશો બ્રાન્ડેડ એવા કાપડ છે, જોઈ શકો છો. અને મસ્ત મસ્ત ભરેલી ખાડિયું છે, જોઈ શકો છો મિત્રો. અને એવા તમારે મકાન કર્યા હોય એમાં પડદા પણ કરવા હોય તો પડદા પણ અહીંયા મળે છે. ટોટલ આઈટમો મળે છે આ રવિવારીમાં, જોઈ શકો છો મિત્રો. ગરમ કપડાં છે પણ જોઈ શકો છો મિત્રો, લેડીઝના, જેન્ટ્સના ચંપલ નાના મોટા પણ મળે છે. જોઈ શકો છો મિત્રો, આ રવિવારીના દ્રશ્યો છે રાજકોટની, જોઈ શકો છો મિત્રો.
જો અહીંયા ટ્રાઉઝર્સમાં આપણે આ પહોંચી ગયા છીએ રાજકોટમાં.
તો સંપૂર્ણ માહિતી આમાં મળશે, શું શું વસ્તુ મળે છે. વિડીયો જોતા જ તમને ખબર પડશે કે આમાં વસ્તુ શું નથી મળતી એ તમને ખબર પડશે. બધી વસ્તુઓ સંપૂર્ણ આમાં મળી રહેશે, જોઈ શકો છો મિત્રો. તો આવી કંઈક રવિવારીની ભરાય છે રાજકોટની, મોટામાં મોટી રવિવારી કહેવાય તો આ રાજકોટની રવિવારી છે. તો ટોટલ વસ્તુ અહીં મળે છે. તો સેકલેક બન્યા રહેજો મારા વિડીયોમાં, તમને સંપૂર્ણ બધી વસ્તુ પણ દેખાડશું અમે રાજકોટની રવિવારીની. તો આ મરી મસાલા પણ અહીંયા મળે છે, જોઈ શકો છો મિત્રો,
सौ के जी का पैकेट है, खुला सौ रुपये का, ढाई सौ
જોઈ શકો છો.
पचास रुपये का फायदा होगा बड़ी साइज।
સંપૂર્ણ માહિતી મળશે મારા વિડીયોમાં. તો ટોટલ વસ્તુ અહીં મરી મસાલા બધું જે કંઈ ઘરની સામગ્રી જોતી હોય એ બધી અહીંયા મળશે, જોઈ શકો છો મિત્રો. આ સ્પેશિયલ ગરમ કપડાની બજાર છે, જો ખાલી તમે જોયા રાખો, વિશાળ એવી બજાર છે, જોઈ શકો છો. બે બાજુ એટલા બધી બાજુ જોવો ને તમે, બધી કોર એટલી અલગ અલગ જગ્યાએ તમે જોવો છો, જોઈ શકો છો મિત્રો. તમે ખાલી આ બજાર જોશો ને, બજાર જોશો ને ત્યાં તમને ખ્યાલ આવશે કે રવિવારી પણ કેવડી છે. ખાલી દોઢસો રૂપિયામાં જે પણ ફાવે લઈ લેવાનું, જોઈ શકો છો મિત્રો. સંપૂર્ણ માહિતી તમને આખી રવિવારીની મળશે, તમે જોઈ શકો છો મિત્રો. આ ચારે બાજુ પણ જોવો છો, ચારે બાજુ એટલી ભીડો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો બધી વસ્તુ એ તમને સાવ મફતના ભાવમાં મળે છે, જોઈ શકો છો.
બધું મિત્ર વીમાં. તો બધી વસ્તુમાં મીઠા પેન્ટ નગરા છે, જોઈ શકો છો તમે, નવા નવા પેન્ટ છે. ખાલી ને ખાલી વીસ રૂપિયા, ખાલી વીસ રૂપિયા છે, બોલો. હાવ મફતના ભાવમાં વીસ રૂપિયામાં ગાભોય ન આવે એવા ખાલી વીસ રૂપિયામાં છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, ખાલી વીસ રૂપિયામાં બધી વસ્તુ આઈટમ મળે છે મિત્રો, જોઈ શકો છો તમે. સંપૂર્ણ માહિતી અમારા વિડીયોમાં તમને આપી, શું શું રાજકોટની રવિવારીમાં વેચાય છે. તો મિત્રો હવે આપણે અહીંથી રવિવારીનો બહારનો નજારો છે, આપણે હવે રવિવારી બહાર નીકળશું, જોઈ શકો છો. તો આવી કંઈક હતી રવિવારીનો નજારો. તો આપણે હવે રવિવારી બહાર આવતા રહ્યા છીએ. તો બહાર નીકળતાની સાથે જ જુઓ તમે, બકાલું પણ છે, બધી શાકભાજીની માર્કેટ પણ છે, જોઈ શકો છો મિત્રો. ફરતી બાજુ તમે જુઓ, તમે શાકભાજી પણ વેચાય છે. આ રવિવારીના શાકભાજી બધું છે, તો બધી શાકભાજી પણ અહીંયા વેચાય છે બહાર નીકળતાની સાથે જ. તો આ કંઈક રવિવારીમાં આવવાનું આજે ગ્રીન લાઇન ચોકડીથી સીધો જ રસ્તો આવે છે. અને આ પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપની સામે હાજી ડેમ. અહીંયા જ આપણે આખું મેળાનું મેદાન જેવું છે, રવિવારી ભરાય છે. તો આવો હતો અમારો આજનો વિડીયો. તો અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને નવા વિડીયો સાથે ત્યાં સુધી બન્યા રહેજો. ત્યાં સુધી જય માતા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, આવજો.